જીમી, એક વાત કહું?
હા. હા.
જીવન તો બાકી કૃષ્ણ ભગવાન જીવ્યા હો. બાળપણ તોફાન મસ્તીમાં જીવ્યા, ગોપીઓ સાથે, રાધાજી સાથે રાસલીલા રમ્યા, વાંસળી વગાડી એમણે. અને અહીં આપણું જીવન કેટલા દુઃખોથી ભરેલું, મુશ્કેલી ભર્યું, ટેન્શન ભર્યા દિવસો. આપણા જ નસીબમાં કેમ આમ?
બસ આટલું જ જાણો છો પ્રભુ શ્રી કૃષ્ણ વિશે? ચલો, હું તમને ટૂંકમાં આજે એમની જીવનગાથા વિશે કહીશ. શ્રી કૃષ્ણ પ્રભુ એ છે કે જેમણે જન્મ જેલમાં લીધો, પોતાના મા બાપનો મમતા ભર્યો સ્પર્શ ના મેળવી શક્યા, બાળપણથી જ મૃત્યુના પડછાયા હેઠળ જીવ્યા, દરેક પલ દરેક ક્ષણ મૃત્યુ અને રાક્ષસોથી બચ્યા, પરંતુ ખુશ રહ્યા દરેક સંકટમાં પણ. શ્રી કૃષ્ણ પ્રભુ એ છે કે જેમણે પોતાનું આખું જીવન બીજા માટે ન્યોછાવર કરી દીધું, ઘર છોડ્યું, પોતાના છોડ્યા, પોતાનું સત્ય છુપાવ્યું. કેમ? કારણ કે અધર્મનો વિનાશ થઈ શકે. જેમણે ધર્મનો પાયો મજબૂત કર્યો એમને પણ પોતાના નજરની સામે આખા વંશનો વિનાશ જોવો પડ્યો અને અંત એકાંતમાં, જંગલમાં, પગમાં તીર વાગવાથી મિત્ર અર્જુનને પણ ના બોલાવ્યા. કર્મનો હિસાબ પ્રભુએ પણ હસતા મોંએ સ્વીકાર્યો. પ્રભુએ પોતાના જીવનના દુઃખો પરથી સાબિત કર્યું કે જે જેવું કર્મ કરશે એ એવું જ ફળ પામશે. કર્મચક્રનો જે પણ હિસાબ થાય છે એને શીશ ઝુકાવીને સ્વીકારવું એ જ સાચો ધર્મ છે. જરા એવી તકલીફોમાં ફરિયાદો કરતો મનુષ્ય, વિચારો, પ્રભુ જેટલું દુઃખ સહન કરી શકશે? જય શ્રી કૃષ્ણ.